તો જો મંદિર આવી ગયું અહીંયા, ગેટ આવી ગયો. જો
તને એવું હતું.
ત્યાં ટેકરાવાડીમાં મેલડી, ઓડના તલાવડી મેલડીમાં.
અને કેમ બૂટ?
ચલો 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 ભાઈ, ચલો.
નાખશું ચાલશે બુટ. અહીંયા જ હું બુટ પહેરવા.
ચેન તો
મારે તો 20 રૂપિયા માર જોડે.
લે પેલું કુકડા રે, પેલા કુકડામાં
સાધન જા દે.
ઉતારો
હા.
આગળ ના.
અહીંયા આવતી છે નજીક આવશે.
તો આપણે આવી ગયા છીએ ઓડની મેલડીમાં, જે કહેવામાં આવે છે એ મેરોલીના પાસે જોડમાં ગામ છે, ત્યાં બેસેલા છે માતાજી. અને અહીંયા ચુંદડી શ્રીફળની પણ સગવડ કરવામાં આવી છે અને પૂનમે અને રવિવારે અહીંયા મેળો ભરાય છે અને ભીડ બહુ જ હોય છે ભાવિ ભક્તોની અહીંયા. અને બહાર સરસ મેળો પણ ભરાય છે. અમે આડા દિવસે આવ્યા છે એટલે અહીંયા ભીડ જોવા નહીં મળે અત્યારે. તો જો મસ્ત આ મેલડીનું સરસ મજાનું બનાવ્યું છે અને ચાલો હવે દર્શન કરી લઈએ.
ખરા.
મેલડી માતાના દર્શન કરી લો મિત્રો. ઓડની મેલડીમાં છે અને ઉગતા પોરની મેલડીમાં પણ છે, બંનેના દર્શન કરી લો. તો આ વીર મહારાજનું મંદિર છે. જુઓ પાકડી પણ સરસ મજાના દર્શન કરી લો વીર મહારાજના.
તારું હોય પેલું તારું પડી ગયું, તારું પડી ગયું, પેલું છે પેલું ભરાય તે ચોપ પડી જાય.
કહેતા નહીં આઈ.
હા, પેલા ભાઈને જડતા.
એ કોનું મને ઉતારા હડકમાં મારે આવો જ કૂતરો હોય જાવ આઈને બેઠા હોય તો મસ્ત લાગે ને.
હા,
આગળ ગયું હતું ને, એટલે મેં એ બોલી હતી એટલે આ તલાવ હું ના હોય તો કાપી નાખે રહીએ તો.
આવી.
જો હેસકો, વાવ, કેટલો મસ્ત બગીચો.
લક્ષ્ય વાગશે. હા.
તો અહીંયા સરસ મસ્ત બગીચાની પણ સગવડ છે, છોકરા માટે જુઓ ખુશ થઈ જાય. તો તમે પણ એકવાર દર્શન કરવા અહીંયા જરૂર જજો અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તમારા મિત્રો સાથે શેર કરો આ વિડીયોને. મેલડી મેલડીમાંને માનતા હોય તો જય મેલડીમાં કોમેન્ટમાં જરૂર લખજો.
ફાટ ભૂઈ પડે ને એટલે ફાટી જાય એવું. હવે એવું ના કરો.
જો આ છોકરાને મજા પડી જઈ હોય આગળ. બેજો બેજો તમે.
નાના છોકરા
તાણ હોરી એને આપણે હેચકા ને બેચકા ખાઈ જ લેવાના હોય. હા, એસો એસો છોકરાને પડે એવું નહીં ને, ખાલી જોઈ લે દે.
ના પડે. ના, વિડીયો બનાવો. ઓય, ના ફોન આવ્યો. બેજા ત્યાં નહીં પડે, અપાઈ જાઓ.
એ જોજો ને, જો પેલું નકસુરો. જો ગાઈસ, અમે છે ભાઈ હેચકા ખાઈએ. જો
ખાવા તો આવી જાઓ બધા મિત્રો.
તમે આવા કોઈ દી ખાતા હતા? જુઓ, આમાં નાનપણ આવી ગયું.
છોકરાઓ તો બેસતા બેસતા હવે બેસી ગયા હશે.
હા, છોકરાઓ પેલા આપણે થોડુંક એન્જોય કરવું પડે નહીં?
એ લોકો ભૂલ પડી ગયો, ભૂલ પડી ગયો.
મારો દર્શન બર્શન કરી લીધા, જો હેચકા બેચકા ખાઈ લીધા. અને આમને લપસણી બહુ ખાધી.
જય મેલડીમાં.
જો લપસણી લપસણી ફેમસ થઈ જાય એટલે લાગો.
હું તો આવે લપસણી ખાઈ લઉં. હું તો હવે ગાર્ડનમાં જાઉં તો ખાઈ લઉં, બધા ના પાડે.
ચલો, મજા આવે. આપણું નાનપણ યાદ કરવું પડે ને થોડું. જો કુકડા જેવા મસ્ત બોલો, હવા હવામાં મસ્ત અવાજ આવતો હશે નહીં? કાં કુકડા બોલે પહોંચે આવે. શું દોડે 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 છે દોડે. શું બોલા?
चलो देखो गाइस, कुकड़े हैं, हम घर जा रहे हैं। चलिए
1, 2, 3, 4 બનાવ.
હો.
ભૂંગળા ખીચું શું ખાવું? ખીચું ખાવું?
આ જુઓ.
તમારે આમને નાખવાનું નહીં સોનાબેન?
ના, માપનું જ નહીં. મારે નહીં તકલીફ થઈ જઈ તારની તો હું બધું બંધ કરી દીધું ખાવાનું.
તાર મમ્મી.
અરે દે પીનું, આમાં ખાધું પીનું
એમનામ નાખજો મરચું, એમ કે એમનામ નાખજો.
લે.
થોડુંક જ.
હું તને ખવડાવું, અમારું ઘર બગડી
આ પેલું
પીનું આવે ને, આવો આમાં આવો પીનું.
ગરમ.
ના ખા ને.
ગરમ.
આ પેલું
ના ના.
જો ખીચું આવી ગયું જો.
એ ખાવ નહીં તો લેના મોરું
મારું લેવું.
આરી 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 ને મોરું
લે, મોરું આવે.
કોમાં ખાઈ લેશે રવા દો.
ના.
ના, અરે હા. બીજું.
મોડાને ખબર પડે તને?
તો તમે ઘેર આવી ગયા છીએ અને એ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર લખજો અને તમારા મિત્રો સાથે શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને અમારી કોઈ બી વિડીયો આવે તો પહેલી તમારા સુધી પહોંચી જાય. તો હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.